એક ગામ હતું, એમાં કરસન કાકા રહેતા હતા. કરસન કાકા ખટારો લઈને ગાયો ભરીને ઘેર આયા. ઘેર આયા એટલે ચોર આયા. છોકરો જાગી ગયો અને ઝાડ ઉપર ચડી ગયો. એટલે એના પપ્પા ટપોટપ જાગી ગયા એટલે ઠોકર વાગી ડોલની, પડ્યા ઢગલામાં. ઢગલામાં એક ફેણવાળો રાક્ષસ રહેતો હતો. એનો એવો શ્રાપ હતો, માથામાં વાગે તો જ મરે. એટલે કરસન કાકાએ તલવારથી કાપી નાખ્યો તોય જીવતો થયો. એમના પાછળ પડ્યો એટલે કરસન કાકા ચડી ગયા થોભલા ઉપર. ઉપરથી એમના છોકરો જે ચડ્યો તે દડા મારવા માંડ્યા, એટલે માથામાં વાગ્યું એટલે પેલો રાક્ષસ મરી ગયો. એટલે ગામમાં ખબર પડે એટલે એમને કરસન કાકાએ ફરકાઈ ધજા. ગામવાળાને ખબર પડી જાય કે પેલો રાક્ષસ મરી ગયો, એટલે ખુશ થઈને નગારા વગાડવા માંડ્યા. પછી ચગાવવા બાજુના ગામમાં ખબર પડે એટલે ચગાયા પતંગ. પતંગ ચગાયા એટલે બાજુના ગામવાળાએ ખુશ થઈને ફટાકડા ફોડ્યા. જેવા ફટાકડા ફૂટ્યા એટલે બકરીઓ બે બે કરવા માંડી, કૂતરો ભસવા માંડ્યો, મગર નાચવા માંડ્યા. બાજુમાં યતિ બાબા તપ કરતા તે જાગી ગયા કે ભાઈ આ તો આનંદનો પ્રસંગ છે. રથ લઈને ગામમાં આવ્યા કે ભાઈ હવે લાડવા બનાવો. લાડવા બનાવે એટલે વરસાદ પડ્યો, ગામના લોકો શરણાઈ વગાડવા માંડ્યા. નાના છોકરા ષટકોણ આકારની છત્રી લઈને ફરવા માંડ્યા, સસલો કૂદવા માંડ્યો, હરણ નાચવા માંડ્યો. ખેડૂતો હળ લઈને ખેતરમાં ગયા અને ક્ષત્રિયોએ યજ્ઞ કર્યો.
વાહ મારો ભાઈ.